કચ્છના માંડવીમાં બાગાયતી પાકને ભારે નુકસાન. રત્નાપર ગામે પપૈયાના ખેતરમાં ભારે નુકસાન પહોંચ્યું છે. કેળના ઝાડ વરસાદને કારણે જમીનદોસ્ત થયા. પાણીના ભયંકર પ્રવાહથી જમીનમાં કેનાલ બની છે. ખેતરોમાં પણ મોટા પાયે ધોવાણ થયું છે. માંડવી કચ્છ તાલુકામાં રત્નાપર ગામ, જે હંમેશા આધુનિક ખેતી માટે જાણીતું છે. બાગાયતી ખેતી અને મીઠું પાણી ખેડૂત માટે આશીર્વાદરૂપ છે. અત્યારે વરસાદ અને વાવાઝોડું વિનાશ વેર્યો છે. પપૈયા હોય કે કેળા, તમામ વિસ્તારોના પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે. પાણી એટલું પડ્યું છે કે જમીનમાં કેનાલ બની ગઈ હોય. ખેડૂત હવે પોતાની વ્યથા ઠાલવી રહ્યા છે. માંડવીમાં બાગાયતી પાકને અત્યારે ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. રત્નાપર ગામના દ્રશ્યો છે. પપૈયાનો પાક હોય કે અન્ય પાકો હોય, તમામ પાકો અત્યારે જમીનદોસ્ત થયા છે. એક તરફ વરસાદી કહેર અને બીજી તરફ વાવાઝોડું, જેના કારણે ઊભા પાકને મસમોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. અનેક વિસ્તારો જ્યારે પ્રભાવિત થયા છે ત્યારે ખેડૂતોને હવે રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જલ્દીથી જ રાજ્ય સરકાર સર્વે કરે તેવી માંગણી ઉઠી છે. સહાયની જાહેરાત પણ કરવામાં આવે તેવી ખેડૂતો આશા રાખી રહ્યા છે.